રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. અને આજ આગળનો કટકો તમે જોયો કે કાંક પણ બહાર ગયા છે, બેકગ્રાઉન્ડ જોવે ને લાગતું છે કે કાંક બહાર છે. અમે છે અટાણે મોઢવાડે અને યુટ્યુબર બધા અહીંયા આવે છે. બીચ છે, બીજું નોરતું છે ને લીરબાઈમાંની દયાથી આજ આવવાનો થયો છે તો અમે આવ્યા છે. હવે આપણે છે ને અંદર જવાનું છે, આગળનો કાર્યક્રમ તમને કન્ટિન્યુ દેખાડ્યું અને લીરબાઈ એના મંદિરના દર્શન કર્યું ને બાકી તો મોટો બધો પ્રોગ્રામ છે ને આ બાજુ ઘણું બધું આમ તો જોવા લાયક છે. શું કે શાંતિ, પૂગે ગા?
સીતારામ બધાને. જો અમે પૂગે ગા ને હવે આમાં છે ને આગળ વાં જાય હું મંદિરે, આપણે મોઢવાડા પૂગે મંદિરે જાય હું ને આમાં બધી જો લુગડા ને કોઈ ખાવાના ને ઘણી વસ્તુ છે બધી. પછી આપણે જોયું, પહેલાં આપણે મંદિરે જઈએ, કેટલા કયા કામ છે બધું જોઈએ, મુલાકાત લઈ આવીએ.
ફટાફટ પહેલાં તો જઈએ મોઢવાડે, લીરબાઈના દર્શન કરીએ અને અંદર કોણ કોણ આવ્યા છે એ પણ આપણે પહેલાં તો જઈએ, પછી આગળનો કાર્યક્રમ તમે કન્ટિન્યુ જોતા રહીજો.
મળ્યા છીએ, જે કાંઈ કાર્યક્રમને અનુસંધાને મળ્યા છે, એના માટે આગળની કાર્યક્રમની જે રૂપરેખા છે તે તમને જણાવતો રહીશ અહીંથી. કારા આકા જે કંઈ આપણને હુકમ કરશે, જે કંઈ આદેશ કરશે એ મુજબ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ. એકાબીજાનો પરિચય આપવાનો છે અને જ્યાં કંઈ પણ ક્યાંય પણ કોઈને કાંઈ મૂંઝવતા પ્રશ્નો હોય, મૂંઝવતા એટલે કોઈના ઘરના નહીં, આપણે યુટ્યુબને લગતા કંઈ પ્રશ્નો હોય, આમાં આગળ વધવા માટે કાંઈ કોઈને કાંઈ સલાહ સૂચન આ તે હશે તો આપણે એનું નિરાકરણ કરશું. બાકી બીજા બધા પ્રશ્ન તો પોત
પટાંગણની અંદર યુટ્યુબરો અને ક્રિએટર ભાઈ બહેનો છે, એના આજના આ સંમેલનની અંદર ઉપસ્થિત ગામના સરપંચ ભાઈ વિજયભાઈ, ભાઈ દુલાભાઈ, માજી સરપંચ લાખાભાઈ, માનવ ભગત, કારાભાઈ, ભાઈ લક્ષ્મણભાઈ, ભાઈ અમીરભાઈ, ભાઈ નાથાભાઈ અને જે મોટી સંખ્યામાં જે ભેગા થયા છે એ યુટ્યુબર અને ક્રિએટર ભાઈ બહેનો છે. આજે સોશિયલ મીડિયાનું માધ્યમ છે એ સંદેશો પહોંચાડવા માટેનું અત્યારે એક એકદમ ઝડપી અને મોટા મોટું માધ્યમ હોય તો સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયા ઇન્ટ્રોડ્યુસ થયો અને ઝાઝો સમય થયો નથી, પણ આ સોશિયલ મીડિયાએ છે આખા સમાજની અને આખા દેશની એક કરવટ બદલી નાખી છે સંદેશા વ્યવહારની અંદર છે. પહેલાં સંદેશાઓ જતા લકડીઓ તાર કહેતા એને, એક માણસ બીજાને કહે, બીજા માણસ ત્રીજાને કહે અને જે કંઈ પણ સંદેશાઓ પહોંચાડવાના હોય એ લકડિયા તાર મારફત પહોંચાડાતા હતા. પણ આજે જે ડિજિટલ યુગ આવ્યો અને એને કારણે સોશિયલ મીડિયા આવ્યું, એમાં અત્યારે ડિજિટલની અંદર ઘણું નવું નવું ઉમેરાતું જાય છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સહિતનું.
લીરલ આઈ એટલું દેજો, જાણી ધ્યાનમાં લેજો. એ લીરલ આઈ એટલું દેજો, જાણી ધ્યાનમાં લેજો. આ કેશવ કંડોળા કોટડી સંગે ને સિસાલીએ સુખદા. એ મોઢવાડાની લીરલ માતા, મોઢવાડાની લીરલ માતા, રમણા તારા નામ લીરલમાં, એ લીરલ આઈ એટલું દેજો, જાણી ધ્યાનમાં લેજો. માણી મેર છે લડાવે.
આ સિલ્વર બટન જે છે તે અર્પણ કરશે મહેશ. રાખી વધાવી લે ભાઈ. અને અમે એવું ઈચ્છું કે આવું જે સન્માન છે તે જેટલા જેટલા યુટ્યુબરો છે, જેટલા સોશિયલ મીડિયા હારે સંકળાયેલા.
અટાણ સુધી કાર્યક્રમ હાલતો હતો. હવે છે ને લીરબાઈ માતાજીના પ્રસાદનો ટાઈમ થઈ ગયો છે, તો પ્રસાદ લેવા જઈએ છે. પ્રસાદ લેવા માટેનો જે હોલ છે જબરજસ્ત. સીતારામ. જબરજસ્ત કામ છે ભાઈ. થાળી આવે ગઈ.
તો આપણે છે ને પ્રસાદી લઈને એકદમ રેડી થઈ ગયા છે. અટાણું આકોરા આવ્યો છે તો વિચારમાં પડે ગોકા જગ્યા કવડી બધી છે, જબરજસ્ત. અહીં જોવો તો ખરી, આમ ક્યાંય નજર નથી પડતી એમ એવડી બધી જગ્યા છે. હજી તો આની પાછળ છે એટલું બધું, ઊની પાછળ છે, આ બાજુ ઓલી કોરા પાછળ છે, આ બાજુ એવડો બધો જમવાનો હોલ, એવડું રસોડું, કેવડું બધું કામકાજ છે, કેવડી જગ્યા. ઓલી બાજુ અમારે જે બેઠક છે, ઓલી બાજુ પાછળ બહુ મોટો બધો બગીચો છે. અદ્ભુત જગ્યા છે ખરેખર, બહુ મજા આવે છે. હાલો હવે આપણા ડાયરો ઓલી બાજુ બધા ગયા છે તો આપણે ફટાફટ જઈએ, કારણ કે એ બોલાવે છે, તો ફટાફટ પૂગીએ. અહીંયા મંદિરની અંદર એટલા બધા પાળિયા છે ને, આપણે તો આ એના ઇતિહાસની બહુ નથી ખબર, તો પાળિયા જોવો એને એમ થાય કે હું અહીંયા બન્યું હોય છે જે તે વર્ષો પહેલાં. અને આ માતાજીનું મંદિર ને કેવડી જગ્યા છે, હું તો હજી એ વિચારું કે કેવડી જગ્યા છે. એવડો હોલ, આખાઈમાં ફ્લેવર બ્લોક, એવડો ડૂમવાળું ભોજનાલય, એવડો પાછળ બગીચો. આપણે ઓલી બાજુથી આવીએ છે, પછી આ બધું તો હજી એવડો બગીચો તો આપણે દેખાડતા પાછા આખામાં ફરી હો તો પછી બહુ ટાણું નીકળે જાય. આપણે જવાનું છે આની પાછળના ભાગમાં, પાછળના ભાગમાં ન્યાય એવડી જગ્યા છે. એ આમ ઓલી બાજુ દેખાય છે, ન્યા પણ ન્યા સુધીની જગ્યા છે, એ પણ મોટું બધું હોય. હવે આ એવડી બધી જગ્યા છે ને, આપણે ફટાફટ હવે જઈએ. આમાંથી છોકરીઓ ને બાઈઓ ને બીનો ને બધા નીકળે ગયા ઓલી બાજુ. આ મેઇન ગેટ માતાજીના મંદિરના અંદર આવવાનો અને અહીંયા માતાજીનું મંદિર. આ બાજુનું બધું તમને દેખાડ્યું. હવે આ બાજુના ભાગમાં આપણે પાછળના ભાગમાં છે, ત્યાં છે આપણી મીટઅપનો કાર્યક્રમ બધો અહીંયા છે. એવડો હોલ તો અહીંયા છે, એવડી જગ્યા અહીંયા છે ને એટલું બધું પાછળના ભાગમાં. જુઓ આ લોકો હવે ખાઈ ખાઈને અમુક આવી ગયા છે અને અમુક બાકી છે, એ અલગ વાત. અહીંયા જો શૂટિંગ ચાલુ છે નાથાભાઈ ઓડેદરા અને માયાબેનનું. જો એ લોકો બોલે છે, બેન ઉતારે. હાલો હવે આગળનો કાર્યક્રમ ચાલુ થાય પછી ચાલુ કરીએ.
મેં આજ જોયું ખરેખર કે દર બીજી આ જગ્યા ઉપર એટલા ભાવિ ભક્તો આવે ને કે એ કોઈ અપરંપાર હે. આમ બગોદરથી, પોરબંદરથી, આ બાજુ આમ ખંભાળિયા બાજુથી રસ્તામાં દર બીજને દી બધા હાલે હાલે ને આવતા હોય, એ માની એક શ્રદ્ધા હોય એટલે પોતાનું શ્રદ્ધાનું ભાથું લઈને માના દર્શન અને માના સાનિધ્યમાં આવે એટલે ખરેખર. અને મોઢવાડું ગામ જો કે આમ તો હે ને સંત અને સુરા બેયનું ગામ છે, કારણ કે નાથો મોઢવાડિયો અને આપણે ખરેખર એક બીજી એવી જ યાદી કે વીર નાગાજણ સિસોદિયા, એણે પણ ખરેખર આ દેશ માટે એવડું બલિદાન આપ્યું. એટલે સંત અને સુરા આ બેયનું આ મોઢવાડા ગામ છે. એ મોઢવાડા ગામ છે ને એ બરડાના.
ટાઈમ જોઈએ, ખેતીનું કામ હે, ખેતી બધા લઈને બેઠા, અમે કે એકની બાવા નથી થતા. એટલે ખાલી આ જસ્ટ એક મારી મીઠી ભાષામાં એને બધાને કહેવા માંગા, હું જોતા હોય એ સમજી જાય. અને ન આવો ન આવો તો એ પ્રોબ્લેમ, તમને તો કઈ તમે જતી વાત નથી 5-10 લાખ કે ભાઈ આ બધું આયોજન કર્યું તો તમને દે દઈએ. હા, બાકી નાથાભાઈના બધા મોટા મોટા ચેનલ વાળા એની કરતા આવો તો ભાઈ અમારા ટાઈમ નથી, અમારે ખેતી છે. હા, 150-200 વીઘા તો એની છે, આપણે ખબર છે. એટલે એ કે અમારે ટાઈમ ને પૂગે તો આવી ને આ ને મનમાં કાંઈક છેટા મરો ન આવે તો અમારે કામ. પણ આ બે ખાલી ભેગા છે અને કોઈ નાના ક્રિએટરોને કંઈક નવું શીખવા જડે, નવું જાણવા જડે. બાકી અમે તો કુદરતી નાથા હતા દયા, માતાજીની દયા જ છે, અમે અમારી રીતે આગળ વધીએ હોય. અને અત્યાર સુધી ને કોઈનો સપોર્ટ લેવો પડ્યો કે ને કોઈને અમારે કેવું પડ્યો ભાઈ અમારો વિડીયો મૂકો કે અમારી સ્ટોરી મૂકો કે, પણ એક અમારી દયા જ છે અને અમે હાસે ભાવથી કર્યું હતું અને સફળ થયું અને નાથે હાથે કર્યું હતું. અને આ ઈચ્છા હતી અમે કાર્ય હાથે એની જીભ કસરી નાખી હતી, આ બીજને જે મારે પ્રોગ્રામ કરવો હોય. પછી બોલ્યા પછી ન ભરાઈ ગયા, એટલે અમે મંત્રી સાહેબનો કોન્ટેક્ટ કર્યો, પછી વિજયભાઈને જોડાઈ ગયા અમારા ભેગા, બહુ ખૂબ સપોર્ટ કર્યો.
દીપાળાના દાંતની માલિકાના મહાકાળના જડબા જાલી ઊભા રાખી દે ને ઈ મેર હો. અને અહીંયા મેરનો મણિયારો રમવામાં આવ્યો હતો. અરે ભલા માણા, મેર જ્ઞાતિમાં તો મણિયારો રમવામાં આવે, અરે રાસમાં લાલિત્ય હોય, રાસમાં શૃંગાર હોય, પણ મેર જ્ઞાતિનો મણિયારો રમાતો હોય ત્યારે મેરના દીકરાની ઢાંગું મને થાર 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 થવા અને ઈ મુરુ કોરટના અવાજમાં જેથી મણિયારો રમાતો હોય ને તેથી આ હા એવી મજા આવે રમવાની. પણ આ બધી સંસ્કૃતિ ભૂલાતી જાય છે. પણ આપણા મેરમાં હજી પણ મણિયારો અને બેનું દીકરીઓ જેથી ઢાલને તરવાર લઈ અને રાહડે રમતી હોય ને તેથી ભલભલા મર્દોના મોઢામાંથી ભાઈ ભાઈ જેવા શબ્દ નીકળી જાય અને ભોજો મોઢવાડિયો કરે. અને આ મોઢવાડાના ધરતીમાં એક મેર હતો અને પોતાની બીન કળશ ગામમાં રહેતી હતી અને બીનની પહલી દેવા ગયો. અને ભલા માણા બપોરને સાહુ પીધું, બપોરના વ્યારા કરે અને ભોજો મોઢવાડિયો જરાક આડે પડખે થયો અને ગામમાં મળ્યો ભોગિયો ઢોલ વાગવા. રડી બાંગ દ્રજાંગ, રડી બાંગ દ્રજાંગ, રડી બાંગ દ્રજાંગ. તેથી તો એવો સમય હતો કે હોય વૃદ્ધ બાળ કે અંગ જોબન ભર્યો, હોય બલવાન કે કબલ ઘેલો, અરે ગીત મંગલ તણા ગાયને કંઠમાં ભલે એને હોય વરમાળ ચોરી ચડેલો, પણ હક જે હાંભરે દેશદ્રોહી તણી ભાગ્યમાં આજ લખ્યું સહેવું, પંચ યમદૂતના વીર રાજપૂતને જીવવું તે પછી ઝેર દેવું. ભલા માણા ભોજા મોઢવાડિયાને ખબર પડી કે ગામની ગૌત્રીને વારીને કોક જાય છે અને હું મેરનો દીકરો જો ઓરડામાં પડ્યો ના તો તો મારી જણનારીના ધાવણ લાજે. ભલા માણા તેથી ભોજે મોઢવાડિયા બેનને કીધું, બેન તું બારણું ખોલી નાખ. પણ તેથી બેની બારણે તાળું મારી દીધું. બેનની ખબર હતા કે મારો ભાઈ છે મરદા મરદ મેરમાં જન્મો, એનાથી રેવા હે નહીં. અને ભોજો મોઢવાડિયો ખબેડો તોડીને બહાર નીકળ્યો. પણ તેથી કળશ ગામના મેર હે હાથમાં હાંગ ભાલા બરસિયું લઈને નીકળે ન નીકળે એ પેલા તો ભોજા મોઢવાડિયાની ઘોડી થઈ ગરુડના ઈંડા જેવી વેતી હો, પીરાણી તાજાણી ઢેલ હેમણ માણકી પટ્ટી નોરાળી હિરાળી વાળી મૂકી ફૂલ માળ દાબડી ભૂતળી રેશમ કેસારા મુગટ મૂલ લખી વાંદર ઈને લાલ અટારી જબાન મન જેવી હરણીને લાશ મોકા મૂલ વાળી એવા ધરા સોરા ઢારા તુરંગા ઓલાદ એવી ઘોડિયું જેની નાકમાં રમતી હતી એમાંથી એકાદો અશ્વ લઈ અને ભોજો મોઢવાડિયો નીકળ્યો. પણ થમ દેવળ જસા પગ માંડે થોડા, છાતી બાપ ઢાલથી છોડા, હડ ત્રિશાને ખેલ નખોણા, ગોબા તણી સમાપે ઘોડા, વેત કટી જૂઠની વાલે, ત્રિંગ બાજોટિયા હરખી ચાલે, નીર પાવા બેટાને.
રે મોઢવાડા વાળી આઈ લીરલ અવતારી, માતાજી મારી આઈ લીરલ અવતારી. અરે આપા લુણાને રે આંગણે જન, આપા લુણાને આંગણ જન્મી એ માં, પરગટ પર ચાર વાળી.
અવતાર ધાર્યો માડી મેરના કુળમાં, અવતાર ધાર્યો માડી મેરના કુળમાં, મોઢવાડા મારે રાણી રે માતાજી મારે આયલી રજ અવતારે, માતાજી મારી આયલી રજ અવતારે.
હા, પછી મોઢવાડિયા જયેશભાઈ આવી જાય. મોઢવાડિયા જયેશભાઈ હોય તો આ રામભાઈ ખૂબ સરસ, માલિકભાઈ ખૂબ આગળ વધારે. મોઢવાડિયા જયેશ, બસ બસ, બે નવા આમાં નામ આવી ગયા. તમને કદાચ ખીચ તો શકતી છે મારા ઉપર, પણ માતાજી. ઓકે ઓકે, ગોરાણી અર્જુનભાઈ વિતરણ કરી દે. મને ખબર હે, મારે બેઠી હતો. વાહ વાહ, જય હો જય હો. હાર્દિકભાઈ વાળા, ભરતભાઈ, હા, કરણભાઈ મોઢવાડિયા. અજયભાઈ વડોદરા, અજયભાઈ વડોદરા. હા, લોકો લોકો
જાવું કે
વંદે કુસરિયા, ભગીરથ વિલેજ બ્લોક.
તો અટાણ સુધી બગડાટી બોલાવી નાથાભાઈ ને જે તબા તબી બોલીને એવું છે ને 4 4:30 જેવું થઈ ગયું, ફટાફટ નીકળી એવું છે ને. પૂછ્યું તો આજે પાછી કલાક દોઢ કલાક થઈ જાય કઈ.
હા, જો એ મજા આવી, બધા મળ્યા મળ્યા રહ્યા એટલી ઘડી ને એ પછી ભાગ્યા, કેમ કે ઘેર પૂછ્યું તો હાંસ પડી જશે, તો એ ભાગીએ ને હવારે તકામાં બધા વેસવા વાળા નહોતા, પણ હમણાં કે પછી આવ્યું આ કરે, પણ પછી આવવાનો વેતો જ ન આવ્યો એટલે હા, બધા આખું ગ્રાઉન્ડ ભર્યું.
પાછો વિડીયો ઉતારવા આવું તો આ આખું ગ્રાઉન્ડ મેરાને જે ભર્યું હતું, આખું ગ્રાઉન્ડ ને પબ્લિક કાંઈ હમતી નહોતી, એને સામે અટાણે આખું ઉજળ થઈ ગયું હતા કા.
અટાણે બધા કાર વ્યાં ગયા હોય એ ખબર નથી, પણ અમે આવવામાં અમારે જ મોડું થઈ ગયું અટાણે. અમે કે ઘુમરો મારે ને આવ્યું.
પણ આપણે જ મંદિરમાંથી અટાણે સેટ નીકળ્યા હતા તો આ બધી માયા હકે લાગી ગઈ. આજે કઈ મેરો હતો એ કઈ છે જ નહીં, હવે જેને કઈ હતું જ નહીં.
એક વાગે એનો નિયમ હોય, 1-1.5 વાગે કે 2 વાગે તો એ બધું હકેલે લેતા હોય એમ.
હા તો હાલો એવું ફટાફટ છે ને જઈએ ઓન the way direct Ranavav.
ઘેર.
વિડીયો એવા પૂરો કરી દઉં, કારણ કે એવું બીજું કંઈ આપણે પાસે છે ને જઈને છે તો ધંધા ઉપર ચડી જવાનું હોય કા?
હા, એ દુકાને જાય ને મારે ઘરનું કઈ કામ હે એ કરવાનું હે.
હા, સારું, તો વરે કંઈક નવીન આવી છે તાર વિડીયો લઈને આવીશું, જોતા રહીજો કન્ટિન્યુ પાછો નેક્સ્ટ વિડીયો.